યા <laughs> મેં

મળતું મળતું વર્તળ તો નતું સો નતું પડાય દળાય એ દળાય દળ દો પટિ દો પટિ દો ઈ ક્રોસરો ક્રોસરો ફાયદે કામ કામ ઓકડી આપલે મોટો સાંકત કેતી કરી ખાલી ખાલી તોરણે તો ઓવર તું છોડ તું છોડ મજા પણ આલે આપલે આપલે દૂર દૂર ના પાછી ના આવ પટિયા તારે પહેલા તુજા આણે જો